વિવાદિત પત્રકાર સંગઠનમાં ટ્રસ્ટીઓના નામ ઉમેરા બાબતે બોગસ સહીઓ થઈ હોવાના આક્ષેપ સાથે વાંધા અરજીઓ રજૂ કરાયા હોવાના ચોંકાવનારા અહેવાલો મળી રહ્યા છે. ભરૂચના એક વર્તમાનપત્રમાં ભરૂચના જ પત્રકાર સંગઠનમાં ગંભીર પ્રકારનું કૌભાંડ થયું હોય તેવા આક્ષેપ સાથે સમગ્ર વિવાદ સતત મીડિયાના ચકડોળે ચડ્યો છે, જેના કારણે ટ્રસ્ટીઓ અને કેટલાક બની બેઠેલાઓના પેટમાં પણ તેલ રેડાયું છે, જેને લઈને સમગ્ર વિવાદ પણ ઊભો થયો છે. અને વર્તમાનપત્રમાં પણ એવા અહેવાલો છપાઈ ગયા કે સંગઠનમાં ગોબાચારી થઈ હોય તેવી ચર્ચાઓ વચ્ચે મામલાને થાળે પાડવા માટે અને સંગઠનના કૌભાંડો ખુલ્લા ન પડે તે માટે એન can પ્રકારે નવીન પટેલને મનાવવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. સંગઠનના જ કેટલાક ટ્રસ્ટી કે જેણે અગાઉ પણ એક વ્યક્તિને સંસ્થા વિરુદ્ધ પ્રવૃત્તિ કરવા બદલ બરતરફ કર્યા હતા. વર્તમાનપત્રમાં પ્રસિદ્ધ થયેલા અહેવાલો બાદ આખરે સંગઠનના લોકો વર્તમાનપત્રના નવીન પટેલ સામે ગોઠણીએ કેમ પડી રહ્યા છે તે સવાલ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. શું ખરેખર પત્રકાર સંગઠનમાં ગોબાચારી થઈ છે ખરી, જેવા અનેક સવાલો સાથે આખરે નવા ટ્રસ્ટીઓના નામ ઉમેરો કરવા અને કેટલાક જૂના ટ્રસ્ટીઓના નામ રદ કરવા બાબતનો વિવાદ સંગઠનના સભ્યોના કાને પહોંચતા કેટલાક સભ્યોએ વાંધા અરજી રજૂ કરી છે અને વિરોધ દર્શાવ્યો છે, જેને લઈને સમગ્ર પ્રકરણમાં સુનાવણી કરવાની પણ માંગ ઉઠી છે. આખરે પત્રકાર સંગઠનના કેટલાક ટ્રસ્ટીઓ કેમ નવીન પટેલની સમક્ષ ઘૂંટણીએ પડ્યા છે તેવા સવાલો આજે લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે વર્તમાનપત્રમાં પ્રસિદ્ધ થયેલા અહેવાલો બાદ આ પત્રકાર સંગઠનના કાર્યક્રમમાં કોઈ મહાનુભાવ 100 રૂપિયાની સાલ અને 10 રૂપિયાનું ફૂલ મેળવવા નહીં જાય તેવી ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. લોકોમાં ચર્ચાનું કેન્દ્ર એવું પણ બન્યું છે કે અગાઉ થયેલા ઠરાવોમાં સહીઓવાળા કાગળનો ખોટી રીતે ઉપયોગ કરાયો હોય અને રજૂ કરાયા હોય તેવા આક્ષેપ પણ વાંધા અરજીમાં કરાયા છે. હાલ તો સમગ્ર વિવાદ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, પરંતુ કૌભાંડ થયું છે કે નથી તે તો આવનાર સમયમાં જ ખબર પડશે.